એ અવસરમાં આપણે હૃદયથી પ્રાર્થના એ કરવાની છે. બધે લાઇટો બંધ થાય છે, એ શું કામ? અને એમાં આજે શુક્રવાર તો વયો ગયો છે, કાલે શનિવાર થાય છે. અને અહીંયા બેઠા એ બધા માં મોગલને, હનુમાનજી મહારાજને, ભગવાન દ્વારકાધીશને, માં ખોડિયાર માયાને, આપણે આ 9 લાખ ભગવતીઓને એવી આજ પ્રાર્થના કરજો કે મારો એક એક સૈનિક હનુમાનજી જેવી તાકાત ધરાવે અને બીજી વાર ભારતની કોઈ જનતાની સામે કોઈને હથિયાર લઈને આવવાની ઈચ્છા ન થાય, એના ગાજા ગગડી જાય કે ભારતના યુવાનની સામે મારે આવવું કેમ? આવી શક્તિ મારા મિલિટરીના યુવાનોને માં ભગવતી આપે અને આપણા યશસ્વી વડાપ્રધાન ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી જે દિલ્હી બેઠા છે ને, એને માં એવી શક્તિ દેજે કે તમે જે નિર્ણય કરો એની હારે આખું ભારત તમારી સાથે છે અને તમારા નિર્ણયમાં અને જે કાંઈ બોલવામાં આવે એ આર્મીના યુવાનો એનો તડા માર એમ કહેવાય જવાબ આપે અને મારા આર્મીના યુવાનોને આ શક્તિ મળે એવી આપણે પ્રાર્થના કરીને આજના કાર્યક્રમને આપણે ખુલ્લો મૂકવાનો છે. આ વરસાદના અરે મારું માવઠું કાંઈ આવું ન હોય. મેં અંબાલાલભાઈને ફોન કર્યો, હું કહું અંબાલાલભાઈ, મને કે પણ ભાઈ મને જોવામાં બધું, હું આ ખગોળ શાસ્ત્રી છું, મને જોવામાં આવે ને હું શું કરું? ના ના, મેં તમારો આભાર, તમે એડવાન્સ બધાને ચેતવો છો, પણ હવે કેટલા દિવસે? મને કે હજી આમ તો થોડુંક લાંબુ છે, પણ સાહેબ આમાં કૃપા એવી છે કે આજુબાજુના બધાય ગામમાં હડુડે છે અને એવો વરસાદ વરસે છે, અહીંયા ખાલી એને રહેવાતું નથી ને મેથી કે મારું હું અહીંયા હાજર છું ઘડીક ભગુડા આટો મારવા ન જાત, એટલે એ થોડીક ઝરમર આપવા માટે અહીંયા આજે થોડોક આવી ગયો. બે દિવસ તો આવ્યો જ નતા, પણ આજે એને પાટ ઉત્સવમાં રહેવાનું નહીં એનથી. જે માની ઈચ્છા હોય એ પ્રમાણે. એટલે સાંજનો નિર્ણય કર્યો, કારણ કે હું અહીંયા જ હતો. 3 દિવસ આપણો યજ્ઞ બીજો અહીંયા રામદેવ પીર મંદિર કરી અને આ પાછું ગ્રાઉન્ડ ભરેલું હોય. અધિકારી શ્રીઓને, મકવાણા સાહેબ અધિકારીઓને કીધું ત્યાં કઈ છે નહીં, તમે હહુના પોલીસ સ્ટેશને પધારો. એ શું કામ? આ તમને ખબર પડી ને કે અમે ગમે એને આગળ નથી આવવા દેતા, બેહવા દે, તેનું કારણ એ છે કે તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ કોઈએ અહીંયા જે આગળ બેઠો તમે તાળી પાડો, માતાજીનો જે જે વચ્ચે જેને ઊભું થવું એ મહેરબાની કરીને આ ગ્રાઉન્ડમાં ન બેસતા. અહીંયા આવો છો શું કામ?
મહેરબાની કરીને પગે લાગીને કહી ભાઈ, માં સોરું થઈને આવો, માકડા વેલા કરવા એને મહેરબાની કરીને કોઈ નહીં આવવાનું. અહીંયા માનો ભાવ ગવાય, તાળી પાડો બેઠા બેઠા, માનો જે જે કા કરો. ઓલા ઓલા ત્રણ ચાર જણા બે જાય, ક્યારનો એ પોપટી કલર વાળો કૂદે છે, શું કામ આવો છો? આ શિવાજીના હાલરડામાં મેઘાણીએ લખ્યું, આપમાં ઉગેલ ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાની માત હિચોળે અને ધણણ ડુંગરા ડોલે. એટલે શું શું અર્થાનો? મેઘાણીએ જ્યાં જ્યાં ભૂલ લાગી છે અથવા ન સમજાણું હોય ત્યાં એને સ્ટાર કરી અને નીચે જવાબ લખ્યો છે. મારો મેઘાણી બાપુ આમાં જવાબ લખતા ભૂલી ગયો. એક માયો કહે છે કે ડુંગરાની ધણેડાટી શેની હતી? ડોલ્યા કેમ ડુંગરા? ડોલ્યા છે, ધ્રુજ્યા નથી. ડોલવું ધ્રુજવું એમાં ફેર છે. ધ્રુજવું ત્યાં ભય છે, ડોલવું ત્યાં આનંદ છે. આભમાં ઉગેલ ચાંદલો, ચાંદલો એટલે રાત થઈ ગયેલી. કોઈ સૂરજના ગોળા જેવો છોકરો નહીં ભારત વર્ષમાં કે મુગલોની હામો થઈ શકે. બધા અંધારાના દીકરા થઈ ગયા હતા બધા. અને તેથી આ જન્મ્યો આભમાં ઉગેલ ચાંદલો, તેથી જીજાબાઈને આવ્યા બાળ અને બાલુડાની માત હિચોળે. હજી તો ઘોડિયામાં નાખ્યો ને ત્યાં ડુંગરા મીડ્યા ડોલવા, પણ ધણેનાટી સાથે. હવે સાંભળી લેજો, ડુંગર કોને કહેવાય? જેની માથે માં બેઠી હોય એને ડુંગર કહેવાય બાપુ, બાકી ધારું ઢોરા કહેવાય. પાવાગઢનો ડુંગર મહાકાલી બેઠા છે, ચોટીલાનો ડુંગર માં ચામુંડ બેઠી છે, ગિરનારનો ડુંગર માં અંબા બેઠી છે. જે ડુંગર ઉપર માં બેઠી અને ડુંગર કહેવાય. તો માં બેઠી તો એ ડુંગર ડોલ્યા શું કામ? તેથી ડુંગર ઉપર બેઠેલી માવું બાપુ રાહડા મળ્યું છે રમવા. એ પગની ઠેહથી ધણણાટી બોલતી હતી અને આજ માવું વર્ષો પછી રમતી જોઈને તે ડુંગરા ડોલવા મળ્યા, ભાઈ ભાઈ. અને તેથી એ શક્તિઓ કહેતી હતી કે આવ્યો હવે શક્તિનો જીલદારો, હવે આવ્યો હાથમાં શમશેર લઈ અને હિન્દુસ્તાનની રખોપું કરનારો. એ મોજમાં તેથી ડુંગરા ડોલ્યા છે. આ તો હલુલુલુ હાલ્યો તારો બાપ ટાલ્યો, અને હાલડું કહેવાય યાર. એટલે મેં અડધી વાત સાંભળેલી સત્ય ન માનવી. આપણે ભગવાન રામના ભાઈ નથી, આપણે દશરથ રાજાના દીકરા નથી, આપણે શેષ નારાયણનો અવતાર નથી. એ કોણ હતું? એ લક્ષ્મણ હતા. સુમિત્રાનો જાયો હતા, દશરથ નંદન હતા, રામના ભાઈ હતા, શેષ નારાયણનો અવતાર હતા. છતાં અડધું સાંભળ્યું તો કેવડી ગેરસમજ થઈ. રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણેય વનમાં હતા અને લક્ષ્મણજીને કોઈએ કીધું કે અયોધ્યાથી ભરત સેના લઈને આવે છે અને લક્ષ્મણ રામ પાસે આવે છે. રામાયણમાં વાંચ્યો.
અતિ ક્રોધિત થાય છે લક્ષ્મણજી રામ પ્રભુ પાસે કે મોટા ભાઈ, શું સમજે છે કઈ કઈનો દીકરો કે 14 વર્ષ પછી પાછો મારો બાપ ગાદીએ ન બેસી શકે એટલે એકલા સમજી અને સેના લઈને આવે છે. રામ, તમારા ચરણની સોગંદ ખાઈને કહું, હું ભરતને જીવતો નહીં જવા દઉં, ભરતને જીવતો નહીં જવા દઉં, તમારા ચરણના સોગંદ. રસ્તે કઈ તકલીફ નથી પડી ને? તા ભૂરો કે નો. કેમ છે અમારું મકાન? ગુડ. તમારો પરિવાર બધો કેમ છે ત્યાં? ઓકે. ચા પાણી પીશો? યસ. હવે પૂછી એનો જવાબ અને અંગ્રેજી સિવા ઘા નહીં. સામે ભૂરીના બાપા ઓળપોળ થઈ ગયા, સાબાશ, વાહ, મૂર્ત્યો મળ્યો હો આપણને, હવે બોલાવો આપણી ભૂરીને. હણજા ભૂરી આવ્યા ભાઈ, પણ મહેસાણાના એસટી ડેપોમાં લઈને એસટી ડેપોના વર્કશોપમાંથી બળી ગયેલા ઓઇલનું પીપ જે રીતે બહાર આવે એમ આવ્યા. કલર જાય તો પૈસા પાસા ખાલી.
અને જે બાયું ધૂણકી હોય ને લગભગ દેરાણી જેઠાણીને બહુ ગાળું દેતી હોય, આ માનતી નથી,
તારે જમાવવી એમ કે ને ભાઈ, તારે ધંધો કરવાનો, નોખું જમાવવું છે. આમાં ધૂણતા કેટલા જોયા? બધા જોયા હોય. આપણે ટીકા નથી કરતા હોય ને, માફ કરજો. એટલે આમ કાંઈ પાછું હું કાંઈ એનથી શ્રદ્ધાથી ડરી જાઉં એ મુદ્દો નહીં, પણ હવે એ મારો વિષય નથી. એને કંઈક થાતું હશે તો જ હાલતું હશે ને. પણ એ જે થાતું, અમારો રામ જાણે હું થતો. હું તો કેટલા માતાજીના અનુષ્ઠાન કરું એટલા વર્ષો વીઆઈ ગયા, મને કોઈ દી આ શક્તિપાત થાય. માનવ જ્યારે ઓમ કરતા હોય ત્યારે ઠીક છે, અનુભૂતિ થતી હશે, ખબર નહીં કાંઈ, પણ કાંઈ એવું તો મને કોઈ દી છું જ નહીં. તો આવડા આવડા સંગીતમાં આરતી ઉતારે તો મારે ગાતા ગાતા ધૂણવાનું રહે ને કમા. અરે વૈશમાં તો રામાપીરનો હેલો ગમે ત્યાં આવતો તો માણે રામાપીરને ધૂણતા. એક જણો રામાપીરનો ધૂણતો હતો, એક જણો પાટું મળ્યો મારો, તું કોણ છે? કે રામાપીરનો ઘોડો છો. રામાપીરી કે નિર્ણય નાખ્યા વગર નવી આવ્યા અહીંયા, એટલે વાહે આવ્યો છે. બેનો કોઈ ધૂણ, આપણે પુરુષે ધૂણે કે એકલા બેનો ધૂણે એવું ને, બધાય બધાય અમુક આખું ટોળી જ હોય, બસ ધૂણતા હોય ને મારા પ્રણામ કાંઈ નહીં. તો આમાં હું આ મોબાઈલ થતા બધા વોટ્સઅપમાં તરત ભુવા મંડળ વિરોધ કરે છે માયાભાઈને એમ કરીને પછી ચાલુ કરે, જ્યાં સુધી માફી નહીં માગીએ તો તમે આમ કરી દો. અત્યારે જ માફી માગી લો, માફી ભાઈ, અને મારી ઉપર દાણા નાખજો, ફરિયાદ ન કરતા, દાણા નાખજો, તમ તારે જે સાટણા કરવા એટલે નાખજો.
કે હું કોઈ માનો દીકરો છું. બોનટ ઉપર બેઠી હોય ભગવતી બાપુ, એક કોને 80 80 જાતી હોય ને કેળા ઈ કરતી જાય. ભરોસા વગર થોડા આવી તો ટળી જાય. ના, એ તો મને છું જ નહીં કોઈ દિવસ.
અને અમારે માલધારી અમે બધા, એમાં બાપુ આવ્યા કે એ આપણો ઠાકર આવ્યો છે, હે આવી જગ્યાના સાધુ આવ્યા હોય, દાણીધારીઓ નીકળ્યો હોય, એટલે રોક્યા બાપુને. એનો એ જે ભાઈ હતા ને એનો છોકરો 2.5 શેર લોટ હોય ત્યારે ધરાય, 2.5 શેર લોટના રસોઈ થાય ત્યારે આ ભાઈ પાછો ફરે. એટલે આખા ઘરે કીધું કે બાપુ બીજું બધું તો ઠીક, બીજું કે અમારી જેવી સેવા કરો, પણ છોકરો ગમી ગયો બાપુને, તમારા લડકા અચ્છા હે. કે બાપુ લડકા તો અચ્છા જ હોય ને. એક જણો હમણાં ભગવાન ઉપર ખીજાણો, તમને કોઈ જ નહીં ખબર હોય, એવો ખીજાણો ને, એવો ખીજાણો તે ભગવાનને કે કઈક રીત રાખો ને. ભગવાન કે હું છે રીતના દીકરા. એ કે આ તમે દીકરીઓ કેટલું સરસ બનાવ્યું, કેટલી હારી લાગે, વાલી લાગે, કેવું દીકરીઓ ડાય લાગે, અને પત્ની કેમ ખરાબ લાગે? એક આંખના પલકારાની અંદર બધું કરી શકે, એક ફોનથી બધું કરી શકે, એટલું નહીં ખાલી અવાજ કરે તો બધું કરી શકવાની તાકાત હોય, છતાં જેનામાં જાતું કરવાની તાકાત હોય એ ભગવાન નજીક જઈ શકે, એ આ ભગવતી નજીક જઈ શકે. ત્રીજી વાત, જેને ભયાનકમાં ભયાનક, આ વાત ખાસ સાંભળજો મારા બાપ, જોક્સ કહેતા હોય કદાચ અડધા ઉભા થઈને વયા જાય તો એની ચિંતા નથી, પણ આવી વાત ખાલી હોય 1 મિનિટની, એ ધ્યાનથી સાંભળી લો ને તો અમારા ધક્કા છે ને, કિલોમીટર કાપીએ ને એ અમારા સફળ થઈ જાય. આવા
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.